10:15 થઈ ગઈ છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો હવે અમે સવારનું કામ કરી અને ફ્રી થઈ ગયા ને હું પોતા મારતી હતી ને મમ્મી રસોડામાં બધું કામ કરતા હતા. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર, જય વિહળપીર.
તો હવે મમ્મી આ લીંબુ ભરી લીધા છે.
ભરી વાળ્યા છે. હવે જો આપણે આ ડબલામાં નાખી દઈશું. હળવે હળવે નાખી દઈએ.
જો લીંબુના ચાર કાપા કરી હળદર મીઠું આટલું મિક્સ કરી અને ભરી લીધા છે.
હા, જો એ તમને નથી બતાવ્યા. લીંબુ તો જો કે બધા ભરતા જ હોય, એટલે એમાં આપણે શું બતાવવાનું હોય?
હા.
લીંબુમાં તો બધાને આવડતું જ હોય અત્યારે. આ તો આપણે બતાવીએ, બાકી તો લીંબુ તો બધા ભરતા જ હોય.
હા, જો અત્યારે શિયાળાના લીંબુ એટલા મસ્ત ના આવે ને.
હા, એની વાત પૂછોમાં એટલો રસ છે ને પછી તો આના લીંબુ કેટલા મોંઘા,
મોંઘાઈ હોય ને રસે એટલો ન નીકળે.
હા, 250 રૂપિયા દેતાય નો મેળ પડે. અને આ ત્રણ લીંબુ લાડવા જોઈએ
હા
છે ને. એટલે આપણે જો આ લીંબુ ભરી દઈએ.
હવે બે રહ્યા છે.
આવી દઈએ.
હા, આવી જશે. આવી ગયા.
હા, કંઈક કરીએ ખરા. જો હવે આપણે લીંબુ ભરી દીધા અને હવે આની ઉપર આ નાખી દઈશું.
ભરાઈ ગયા. હળદર મીઠું છે, વધુ છે એટલું એનું ઉપર નાખી દેશું.
હા, હળદર મીઠું વધ્યું છે એટલું નાખી દઈએ.
હમ
અને થોડીક હળદર નાખશું, ઉપરથી મીઠું નાખશું,
હમ
એટલું હળદર નાખશું.
હમ
જો એટલું હળદર વાળું પાણી નાખી દઈશું.
હમ
બસ, સાજુ નથી નાખતા, પછી આનું નાનું પાણી નીકળશે.
હા, લીંબુનું મીઠું નું પાણી થશે ને.
હા, એટલે નથી નાખવું પાણી.
હા,
જો લીંબુ આથી વાળા મસ્તીના.
હા, જો એક બવણી ભરાઈ ગઈ.
હા, હવે એક બરણી ભરાઈ ગઈ. કા લીંબુ સસ્તા હતા તે મેં કીધું લાવી લેતી જાવ.
હા
આપણે ખાવા હશે તો ખાઈશું, નકર વાસણ પિત્તળના ઉટકશું.
હા, અમે જો વાસણ પિત્તળના ઉટકવા હોય ને લીંબુથી ને ઉટકી સરસ એકદમ મસ્ત ઉઘડી જાય કા.
હા, લીંબુ એથી જ ઉટકી. મસ્ત. હા, મસ્ત થઈ જાય.
લીંબુ હોય કે લેકિન લીંબુ નકર પછી પીતાંબરી તો મળે જ છે બજારમાં.
હા હા, વાસણ જેવું તેવું ગમે નહીં હાવું, એટલે શું કરવાનું.
હા.
હમ. અને હવે આપણે બનાવીશું, આજ કાંઈક અલગ પ્રોગ્રામ છે.
શું બનાવવાનું છે?
હવે જો આ તુવેર છે અને બાફી નાખવું એટલે તુવેરને.
હમ
અને પછી આ બે ટમેટા લીધા અને બે લૌક નાના, અને આ બે ટમેટા અને આટલું આદુ.
હા.
અને આપણે લાલ મરચું નાખશું.
હા.
કે લીલું
ગ્રેવી બનાવશું કાંદા ટમેટાની.
કાંદા ટમેટાની ગ્રેવી બનાવીશું અને પછી મસ્તીનું સરસ
તુવેર બાફી અને પછી ગ્રેવીનું શાક, કાંદા ટમેટાની ગ્રેવી વઘારશું, એમાં તુવેર નાખી દઈશું.
પછી મસ્તીનું શાક બનાવીશું, તમને બતાવીશું.
હા.
શાક બનાવીશું ત્યારે.
હા.
હા. તો બહુ એવો પ્રોગ્રામ છે કે આવું કરીએ.
હા.
કંઈક અલગ પડે ને. શિયાળો છે એટલે મોજ માણવાની હોય ખાવા પીવાની.
હા.
હા.
હાલ હવે હું બેહી
ભાજી આવી છે, મેથીની ભાજી થોડીક બનાવી નાખું, કોઈને ખાવી હોય ભલે, ન હું તો સૌ.
હા. આ તુવેરનું શાક બની ગયું છે કાંદા ટમેટાની ગ્રેવી નાખીને. એટલી મસ્ત સુગંધ આવે છે. કેટલું સરસ મજાનું શાક. આવું ઠંડીનું આવું શાક ખાવાની તો બહુ મજા આવે.
ને બધું નાખીને લીંબુ ને બધું નીસળીને ભરીને અને હવે આ મરસા શેકવાના છે શિયાળાના.
અને જો આ તુવેરના શાક હારે બનાવવા છે રોટલા.
રોટલા.
તો લોટી ગરમ મૂકી દીધી છે. આ મેથીની ભાજી આટલી બની ગઈ છે.
હા.
અને આ લોટી ગરમ મૂકી છે ને આ રોટલા કરવા તાવડી ગરમ મૂકી છે. અને જો ચેષ્ટાને બનાવી દઈશું આપણે બે પુડલા નાસ્તામાં લઈ જવા. અને ચેષ્ટાબેન શું કરે છે? હુતા હુતા રામ નામ લખે છે. કા કોઈ હુતા હુતા રામ નામ લખે? કોણ લખે? હા, એમાં ક્યાં વાંધો છે. હાલો હવે આપણે બે પુડલા બનાવી નાખી. જો લીલા લીલા ધાણા.
શિયાળાની એની જ મોજ. મસ્ત શાક બન્યું છે, એક નંબર.
સુગંધ સરસ આવે છે.
ખાધા પછી ખબર.
તમને સુગંધ નહીં આવે, તમે ઘરે બનાવજો.
જો 12:15 થઈ ગયા છે અને રસોઈ તૈયાર થઈ ગઈ છે ને તો આજ તો જમવા બેસી ગયા છીએ.
હા, હાલો બધા જમવા.
જો
આજે તુવેરનું શાક છે લીલી ગ્રેવી વાળું. અને ભાજી છે મેથીની, ટામેટાનો સંભારો છે, ભરીને બનાવ્યા છે.
મરચું. હા.
એટલે મરચા આમ ભર્યા છે, જીરું ને લીલું લસણ ને એવું
બધું મસાલો ભરીને પછી શેકાશે.
શેક્યા છે, પણ બહુ મસ્ત છે.
પછી રોટલા.
કટુમરા.
કટુમરા લાગ્યા ને. શિયાળાનું મોજે મોજ, બધું જમવાની બહુ મજા આવે.
હા.
ઉનાળાનું તો કઈ આમ કડવા થોડે ખાવું હોય તો.
પાણી નકરું પાય ને એટલે આપણને ભાવે નહીં. હાલો બધા જમવા.
શાક મસ્ત બન્યું છે હો પણ.
હમણાં મિતુભાઈ કેમ દહીં ખાવાનું બંધ કરી દીધું?
જાડો થઈ ગયો એટલે દહીં થોડો જાડો થઈ ગયો.
હવે આપણે
જો અમે છે ને પાપડ બનાવવા છે ને,
એટલે આપણે ખીચી બનાવી છે.
પાણી ગરમ મૂકી દીધું તું, ઉકળી ગયું છે. અને જો થોડો થોડો લોટ નાખતા જઈશું અને હલાવતા જઈશું. તો આખું જીરું નાખ્યું છે, જીરાવાળા પાપડ બનાવવાના છે.
હા, નાખો તો.
થોડોક નાખો છે.
ઊભી થઈ.
બસ બસ બસ. પછી છે ને જો હવે આપણે આ ખીચી હલાવવા મીડા છીએ. તો ખીચીને છે ને
સરસ મજાની ખીચી હલાવો. જો. પાપડ
થોડીક વાર તો છે ને ફટાફટ હલાવવી પડે.
હા, <laughs> તો પાપડ ખવાય.
નકર ચણિયા રહી જાય.
હા, ખીચી ઢીલી લાગશે.
બહુ નહીં ઢીલી થાય.
હવે સાખી દેજે જરીક.
નાખી જાઉં એક વાર હજી ઘુમેડી નાખું.
ચાલ રાખું.
ના ના, મેં આટલે ટી શર્ટ રાખ્યું છે, ટી શર્ટ થરી જાય છે. જો હવે આપણે છે ને આ પાપડનું ખીચું હલાવાઈ ગયું છે.
હા, હવે આના પાપડ આપણે વણશું.
હા, સરસ મજાની મિક્સ થઈ ગઈ છે.
કેવી સરસ થઈ ગઈ ખીચી, બહુ મસ્ત બની. હાલો બધાને ખાવી હોય તો જીરું મીઠું નાખીને બનાવી છે.
હા, આખું જીરું નાખ્યું છે, જીરાવાળા પાપડ બનાવવાના.
હા, જીરાવાળા પાપડ બનાવવાના છે. પછી વણું પ્યા ત્યારે જોઈજો આપણે કેટલા પાપડ બન્યા છે એ. હવે આને જરીક આપણે બાફી નાખશું. હા, બાફી આપણે બાફી જોઈ છે ને તેલ વાળું કરશું.
થોડીક થોડીક બાફી આ જારી. આપણે આ ઓલા ભાતની જારી હોય ને,
હા, એમ તેલ વાળું કરશું.
હા,
પછી છે ને આવી રીતે આમ ચૂટી ચૂટી મૂકી દેવું.
આખી એમને નહીં મૂકી દેવાની, થોડા થોડા હાથમાં લઈને થોડું થોડું આવી રીતના છૂટા મૂકવાની,
આખી નહીં. એટલે અસલ ખીચી
ફરતી બાજુ વરાળ જાય અને બફાય સરસ જાય.
જો પછી આપણે આ ખીચી બફાઈને સરસ થઈ જાય ને પછી તમને બતાવીશું પાછા.
ને આના તપેલામાં છે ને પાણી મૂકીને બાફવાની છે.
હા, આના તપેલામાં આપણે ધોઈ અને આને મૂકી દઈએ. પાણી મૂકી દીધું છે.
જો આ તપેલું ધોઈને પાણી ગરમ મૂકી દીધું છે.
હા, હવે છે ને પછી આને આપણે જરીક ઢાંકી દેવું એટલે પરસેવો સોટે નહીં. સમજી?
પરસેવાનો ટીપા ન પડે, કપડું સુહી લે.
હા, પરસેવાના ટીપા ન પડે. સહી લે. અને જો આવી રીતે આપણે આમ કરી અને આ પાણી ઊનું થઈ જવા જાય છે હવે. એટલે હવે આપણે આને મૂકી દઈએ એવી રીતે.
તેની ઉપર જારી મૂકી દઈશું.
પછી આને આમ બાફા મૂકી દઈશું.
બસ. ઢાંકી દેવાનું.
હા, આવી રીતે ઢાંકી આપણે માથે વાળ દેવું.
ખાવણી હવા બહાર ન નીકળી જાય, બફાઈ જાય.
હા,
અને આ ખીચી છે ને એક લોયામાં લઈ લીધી છે.
હા, હવે આને આપણે બાફતા જાહું.
થોડી થોડી જારીમાં આ બફાઈ જાય ને એટલે કાઢીને પછી આ થોડીક નાખી દઈશું.
હા હા, આને જો આવી રીતે આમ ઢાંકી રાખીએ.
એટલે જો ગરમ ગરમ ખીચી પાપડ વણાતા જાય અને બફાતી જાય હારવાર.
હા, મસ્તીનું સરસ. હવે ઘડીક બફાવા દઉં.
બફાવા દેવી.
હવે હા, માથું બાથું ઓળો.
પછી હવે હા.
જી, બફાઈ ગઈ છે.
હવે ખીચી બફાઈ ગઈ છે.
હા,
મસ્તની થઈ ગઈ છે, ગરમ ગરમ ગરમ.
ઓહો,
હવે લોહિયામાં કાઢી લઈશું. હા, બસ બફાઈ ગઈ છે. હવે બીજી બાફવા મૂકી દઈ.
હા, થોડે થોડે બફાવા માંડે. આમ મૂકીને એટલે
એટલે બધા વરાળ સરસથી લાગે ને બધી બફાઈ જાય.
હા હા, હવે એક પાછું આને આપણે આને નાને આપણે આમ
ઢાંકી દઈશું.
હા જાય રીતે એક અને એક
હવે આ ખીચીને છે ને આ કોથળીમાં નાખી અને મસ્ત કહળી લઈશું.
હા
કા ગરમ ગરમ હોય ને
હા, થોડું થોડું આમ હા, પાપડ ફટાફટ સરસ ચાલે.
એટલે આવી. અને આવી પ્લાસ્ટિકની કોથળીમાં જ નાખીને મસળી લેવાની એટલે સરસ મજાની કૂણ આવી જાય.
હા, તો આપણે અડધી નાખીને આપણે મોહરીને તમને બતાવી દઉં.
આવી રીતના મહળી લેવાની એવી રીતના
હા,
સરસ મજાની.
જો તેલે સોપડવું ન પડે, કેવી સરસ થઈ ગઈ.
મહળાઈ ગઈ સરસ. હા,
હવે આનો પાપડ આપણે બની ગયો.
સરસ મજાની મહળાઈ ગઈ છે.
ને જો અહીંયા છે ને કપડું પાથરી દીધું છે ને એની ઉપર ઘઉં નાખી દીધા છે, થોડા થોડા વેરી દીધા છે. તો પાપડ વણવાનું ચાલુ થઈ ગયું છે.
હવે આપણે પાપડ વીણ્યા જાશું. આ છે ને મને બે કાગળ હરખા કરી દેવા જેવા છે ને, તારો જાય થયા છે. જો, આપણા પાપડ.
જો સરસ મજાના પાપડ વણાવવા માંડ્યા છે. જો પાપડ બનાઈ ગયો છે.
હા, જો સરસ મજાના પાપડ
પાપડ બનવા માંડ્યા.
પાપડ જો. જય ગણેશાય નમઃ.
જો પાપડનું મુહૂર્ત થઈ ગયું.
હા, હવે વીણ્યા કરું. હા, અને તમે પેલું કર્યા કરો.
હા, હું પાછું મુંગટ ને એવું ચીપકાવું છું ને ચીપકાવા માંડું. હવે મમ્મી પાપડ વણતા હતા ને?
વણાઈ ગયા.
હા, પાપડ વણાઈ ગયા છે જો.
એક પાપડ જોશે.
તો મમ્મી એટલા પાપડ વણ્યા છે, 70-71 પાપડ થયા છે.
હા, 71 પાપડ વીણ્યા છે.
હા, 71 પાપડ વણ્યા. હા, 5:30 થયા.
હળવે હળવે વીણ્યા.
મમ્મીના છેલ્લો પાપડ.
હા, હવે જા સેલો.
હા, વણાઈ ગયા છે પાપડ.
પાપડ સરસ મજાના નિરાંતે વીણ્યા, પતલા પતલા એવા સરસ.
તો પતલા અને મોટા એટલા સરસ છે.
જો તૂટી ગયો.
હા.
જોજો.
ને બીજા બધા મસ્તીના પાપડ થયા છે. અને આ પેલા વણાણા હતા ની તો ઓલા થઈ ગયા હોતે ને વાહરી ગયા હોતે ને.
અમાર કાંઈ ઉતાવળ હોય નહીં, જો નિરાંતે નિરાંતે વીણ્યા કર્યા.
હા.
પતલા પતલા વીણ્યા. હવે કાલે એટલો લોટ છે એટલો કાલે.
હા, થોડા થોડા કરીને વણી નાખી.
હા.
હવે વણાઈ ગયા બધા પાપડ.
બધા સરસ મજાના પાપડ બનાવી ગયા. હવે કાગળિયા બધા એક મૂકી દઉં.
છમાં પાંચની વાર છે. અને જો હવે આ પોતાને એવું મારી અને ફ્રી થઈ ગયા. અને હવે ગયા છીએ જામફળ ખાવા. મિત ચકરી લઈ આવ્યો છે. હું ને મમ્મી જામફળ ખાઈ છે.
હાલું લેતી તો એમ થતું હતું કે નહીં ઓલા નીકળે તો, પણ હારા હારા નીકળ્યા.
સરસ ને જામફળ છે.
હાલો બધા જામફળ ખાવા.
મીઠા મીઠા. અને જો હવે સાંજની રસોઈની કાંઈક તૈયારી કરશું. અહીંયા પાપડ હુકાય છે.
રસોઈમાં શું બનાવું?
આજે મારે તારા ને દાદાને ત્રણને જ ખાવાનું છે. બા મંગળવાર રહ્યા છે. તો કાંઈક બનાવી નાખશું. થોડુંક શાક પડ્યું છે.
ઘઉંની ઓલી.
ઓલા ઘઉંની વહાઈ ગઈ.
સેવ હોય.
હા.
હા, તો એ બનાવી નાખી.
એમને નાખી દેવું, એમને બનાવી દેવું. ઘરની વસ્તુ ખાવાની, મેગી બહારની નહીં ખાવાની. હા, એ
તે ખાધું કે દરવાજે ખાધું? તો દરવાજા વો પેલા હોમવર્ક કરવા બેસા, પછી લઈ આવજે. 8 વાગી ગયા છે અને જો હવે અમે જમવા બેસી ગયા છીએ.
દોઢ જ છે.
મીત દૂધ આવ્યું હતું તે મીત દૂધ લેવા ગયો તો.
દૂધ લેવા જતો મિતભાઈ.
ને મિતને આજ ઠંડી લાગે, સ્વેટર પહેર્યું છે.
હાલો, ઘી ખજૂર ખાવા બધા.
જો આજ મમ્મી મંગળવાર રહ્યા છે ને તે ઘીને ખજૂર ખાય છે.
મને ઘી ખજૂર રોજ બહુ ભાવે.
અને બેન ઘઉંની મેગી ખાય છે. ચીઝ ખમણાનું આવ્યું, ચીઝ એટલું ચીઝ નાખું છે, નાખું છું વધુ તો ઊભી રમણા ખમણી દઉં. અને જો દાદાએ લીધી છે ખાંડ અને ઘી, મોળી સેવ ઓહાવેલી છે આ. અને આ લોકો માટે મીઠાવાળી સેવ છે. કેવી લાગે છે?
મસાલા સ્વાદ નથી.
લ્યો, તો મસાલો ઓછો થયો હોય, નાખી દે થોડોક. દીદીને તો મેં સરસ મિક્સ કરી દીધો ને નાખ્યો છે.